નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાતાલના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હોય, ખ્રિસ્તી સમુદાય માટે આનંદનો દિવસ હોય, વડોદરાના ચર્ચમાં વિશ્વમાં શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે તે માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. 25 ડિસેમ્બર એટલે ભગવાન ઈસુનો જન્મદિન. વિશ્વભરમાં આ દિવસને ક્રિસમસ ડે તરીકે ઉજવવામાં આવે છે. ખાસ કરીને પશ્ચિમી દેશોમાં ક્રિસમસનું અનેરું મહત્વ છે, ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી ભારતમાં પણ તેની ઉજવણી રંગેચંગે કરવામાં આવે છે. ત્યારે આજથી એટલે કે 25 ડિસેમ્બરથી નાતાલ પર્વની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. આજના દિવસે ફતેગંજ ચર્ચ, નિઝામપુરા સ્થિત શેરોન મેથોડિસ્ટ ચર્ચ અને રોઝરી ચર્ચમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો નાતાલ પર્વની વિશેષ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાનો, યુવતીઓ, બાળકો સહિત મોટેરાઓ પણ તૈયાર થઈને નાતાલ પર્વની ઉજવણીમાં જોડાયા હતા. ફતેગંજ ચર્ચના ફાધરે નાતાલ પર્વની વિશેષ પ્રાર્થના કરી હતી. ફાધરે લોકોને આજના દિવસે ખ્રિસ્તી સંપ્રદાયના અનુયાયીઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સંદેશો આપ્યો હતો. પ્રાર્થના સભા બાદ ઉપસ્થિત લોકોને નાતાલ પર્વની શુભેચ્છા આપવામાં આવી હતી. યુવાનો, યુવતીઓ તેમજ મોટેરાઓએ ફાધરને શુભેચ્છા આપી આશીષ મેળવ્યા હતા, તેમજ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
નાતાલના દિવસે આનંદનો દિવસ અને વિશેષ સંદેશો સમગ્ર વિશ્વને આપવામાં આવ્યો છે કે ઈસુ ખ્રિસ્ત શાંતિના માટે જે જન્મ્યા છે, એ જ શાંતિ વિશ્વની અંદર પ્રવર્તમાન થાય, એ જ અમારી પ્રાર્થના એ રહેશે. ખાસ ખાસ પ્રાર્થના કરવામાં આવી કે ઈસુ જે જન્મ્યા છે, જે પ્રેમ એમણે પૃથ્વીની ઉપર દર્શાવ્યો છે, માનવજાતને દર્શાવ્યો છે, એ જ પ્રેમ લોકો એકબીજાના પ્રતિ દર્શાવે, એ જ પ્રાર્થના કરવામાં આવી અને એ જ શિક્ષણ આપવામાં આવ્યું.
સૌપ્રથમ તો નાતાલ અને નવા વર્ષની સર્વ મિત્રોને મારી પ્રેમી સલામ. નાતાલ એટલે પ્રભુ ઈસુનો જન્મદિવસ અને પ્રભુ ઈસુના જન્મદિવસે ખાસ એ હોય છે સંદેશો કે સર્વ લોકો પ્રેમ, શાંતિનો સંદેશો. પ્રભુ ઈસુ જન્મ્યા એ પાપની માફી માટે જન્મ્યા, તો દરેક લોકોને આ પાપની માફી મળે, લોકો સમૃદ્ધ થાય. અને નાતાલ એટલે ખાલી ક્રિશ્ચિયનો નહીં પણ સર્વ લોકોનો કંઈ કે સંપી હળી મળીને રહે એવો તહેવાર છે આ. બધા સાથે રહે, સુખી રહે એ માટે અમારી આ હંમેશા પ્રાર્થના હોય છે ચર્ચમાં, અમારા ભજનો બી એની માટે હોય છે અને નાતાલનો તહેવાર સર્વ લોકો માણીએ એવી મારી શુભકામના.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.